નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બ્રાઝિલ ખાતે યોજાયેલ બે હજાર ચોવીસ અંડર ટ્વેન્ટી રિયો મેયર સમિટના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ સુરત મહાનગરપાલિકાની વિશિષ્ટ કામગીરી બાબતે વક્તવ્ય રજૂ કર્યું. બ્લુમબર્ગ ફિલાન્થ્રોપીસ દ્વારા તારીખ ચૌદથી સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે બે હજાર ચોવીસ અંડર ટ્વેન્ટી રિયો મેયર સમિટનું આયોજન કરવામાં આવેલ, જે સમિટમાં આમંત્રિત સુરત મહાનગરપાલિકા તરફથી બ્રાઝિલ ખાતે સુરત શહેરના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સહભાગી બન્યા હતા. જે સમિટના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ પોતાનું વક્તવ્ય રજૂ કરતા જણાવ્યું હતું કે ભારતનું આઠમું સૌથી મોટું શહેર અને વૈશ્વિક સ્તરે સૌથી ઝડપથી વિકસતા શહેરી કેન્દ્રોમાંનું એક સુરતનું પ્રતિનિધિત્વ કરતું એ સન્માનની વાત છે. સુરત શહેરી ઇનોવેશન અને ટકાઉપણુંમાં મોખરે રહ્યું છે, જેના કારણે આ પ્રતિષ્ઠિત મેયર કોન્ફરન્સમાં આમંત્રિત કરાયેલ ભારતનું એકમાત્ર શહેર છે. સુરત તેના મજબૂત શહેરી આયોજન અને માળખાકીય વિકાસ માટે જાણીતું છે. શહેરે તેના તૃતીય ટ્રીટમેન્ટ પ્લાન્ટ દ્વારા ટકાઉ જળ વ્યવસ્થાપનની પહેલ કરી છે, જે ઔદ્યોગિક ઉપયોગ માટે ગંદા પાણીનો રિસાયકલ કરે છે. આ પહેલા પહેલ મારફતે વાર્ષિક અંદાજે સત્તર મિલિયન ડોલરની આવક મેળવવામાં આવે છે, જે તાજા પાણીના સંસાધનોનું સંરક્ષણ કરે છે. પર્યાવરણીય સ્થિરતા તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે. નાગરિકોને આવાસ અને ગૌરવ પ્રદાન કરવા માટે અમે પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ યોજનાઓ હેઠળ બ્યાસી હજારથી વધુ નજીવી કિંમતના ઘરોની ફાળવણી કરી છે. સુરતના લોકો માટે એફોર્ડેબલ હાઉસિંગને વાસ્તવિકતા બનાવવાના તેમના માર્ગદર્શન બદલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આભારી છીએ. આ પહેલા બે હજાર એકમાં ઝૂંપડપટ્ટી જેવી સ્થિતિમાં રહેતા વ્યક્તિઓની સંખ્યા વીસ ટકાથી ઘટાડીને આજે છ ટકા કરતાં ઓછી કરી છે. આ એક નોંધપાત્ર સિદ્ધિ છે. હાલમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉપયોગમાં લેવાતી કુલ ઉર્જામાંથી અઠ્યાવીસ ટકા ઉર્જા સૌર અને પવન ઉર્જાના સ્ત્રોતોમાંથી આવે છે. અમારી સોલાર રૂફટોપ પહેલ ચારસો એકત્રીસ મેગાવોટની કુલ ક્ષમતા ઉત્પન્ન કરતી સત્યાસી હજારથી વધુ સ્થાપનો સાથે સુરત સૌર ઉર્જામાં અગ્રેસર સ્થાન પ્રાપ્ત કર્યું છે. બે હજાર ત્રીસ સુધીમાં અમારી ઉર્જાની જરૂરિયાતોમાંથી પચાસ ટકા રિન્યુએબલ સ્ત્રોતોમાંથી પેદા કરવાનું અમારું લક્ષ્ય છે. અંડર ટ્વેન્ટી સમિટના ભાગરૂપે સુરત ટકાઉ શહેરી પ્રેક્ટિસનું પ્રોત્સાહન આપવા, આબોહવા પરિવર્તનને સંબોધિત કરવા અને વિશ્વભરના શહેરો સાથે શ્રેષ્ઠ પ્રેક્ટિસનું આદાનપ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. શહેરના ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકીએ. વધુમાં તેમણે આ સમિટમાં ઉપસ્થિત અન્ય સિટીના પ્રતિનિધિઓની મુલાકાત લીધી હતી. જનસંપર્ક વિભાગ, સુરત મહાનગરપાલિકા તરફથી સાદર સમાચારોની યાદી નંબર ત્રણસો એકાસી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.